કચ્છમાં જાણે કે વરસાદ કહેર બનીને ત્રાટક્યો છે અને તેના કારણે કચ્છના માંડવીની હાલત સૌથી વધારે ખરાબ થઈ ગઈ છે. માંડવીના અલગ અલગ વિસ્તારોના દ્રશ્યો આપને સતત બતાવી રહ્યા છે. વરસાદી પાણી ભરાયા છે. માંડવીની જ્યોતેશ્વર સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. 24 કલાકથી વરસાદી પાણી ભરાયેલા છે, ઓસરવાનું નામ નથી લેતા. સતત વરસાદ ચાલુ રહેતા હાલાકી પડી રહી છે. ખાવા પીવાની ચીજવસ્તુઓ માટે લોકોએ રીતસરના વલખા મારવા પડી રહ્યા છે. આ માંડવીની હાલત છે, જ્યોતેશ્વર સોસાયટીની હાલત છે કે જેવી રીતે દેખાઈ રહ્યું છે, સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને તેના કારણે લોકોની સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ છે.
કચ્છમાં ભારે વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ માંડવી અને આસપાસના વિસ્તારની અંદર જોવા મળી રહી છે. માંડવી, અબડાસા, નલિયા સહિતના વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ માંડવીની જ્યોતેશ્વર સોસાયટીના આસપાસના રેસિડેન્શિયલ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં આખે આખા વાહનો ડૂબી જાય એટલું પાણી છે. લોકો પોતાના ઘરની અંદર જ્યાં પણ ઊંચી જગ્યા છે ત્યાં બેહવા માટે મજબૂર બન્યા છે. આપણે સ્થાનિકની સાથે વાત કરીએ. શું નામ છે કાકા તમારું?
શિવલાલભાઈ.
શિવલાલભાઈ, શું કહેશો, કેટલી પરિસ્થિતિ ખરાબ છે?
પાણી તો કાલ તું સવારથી એટલું જ પાણી છે. અમે પોતે ઘર મૂકીને અમારા ઘરના અંદર 7 ફૂટ પાણી છે અત્યારે.
7 ફૂટ તમારા ઘરમાં પાણી છે?
હા, અત્યારે.
દૂધ છે, પાણી છે, કોઈ ખાવા પીવાની વસ્તુ?
બધે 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 કાંઈ નથી બચ્યો, બધે હાલી ગયો બધે.
લાઇટો કે ક્યાં સુધી?
લાઇટ કાલથી જ બંધ થઈ ગઈ છે સમૂરે.
કાલથી બંધ છે. તો કાલથી લાઇટો બંધ છે, દૂધ નથી, પાણી નથી, ખાવા પીવાની વસ્તુઓ છે એ પણ હવે ધીરે ધીરે ખૂટવા લાગી છે. 5-5, 7-7 ફૂટ જેટલા પાણી ઘરોની અંદર ભસાયેલા છે. વાવાઝોડાની અસર અને ભારે વરસાદના કારણે કચ્છમાં શું જોવા મળી રહ્યું છે એ અત્યારે સંદેશ ન્યૂઝના કેમેરાની અંદર તમે જોઈ રહ્યા છો. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, માંડવી.